હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો અને હા, મજામાં નહીં તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થાય એ નક્કી જ ન કહેવાય. એટલે હંમેશા એને મોજમાં જ રહેવાનું ને મોજમાં જ જિંદગી જીવવાની. તો તમે કે દિવસના રાહ જોઈ રહ્યા હતા ને કે આપણે બીજો વ્લોગ ક્યારે આવશે મેરેજનો મારા દિયરના, તો ફાઇનલી મિત્રો આપણે આ બીજો વ્લોગ છે, અત્યારે બીજો ભાગ છે.
अच्छा।
જો આની પહેલાંનો પહેલો ભાગ તો તમે મેરેજનો જોયો જ હશે અને આ બીજો ભાગ આપણે ગોત્રીજ ભરવાની બાકી હતી ત્યાંથી. તો ફાઇનલી અમારે છે ને અત્યારે જવાનું છે ગોત્રીજ ભરવા માટે. તો અમે બધા જો નીકળી ગયા છીએ ગોત્રીજ ભરવા માટે. અને અહીંયા અમે અમારે છે ને કુંભારના ઘરે જવાનું હતું. તો આ છે કુંભારનું ઘર. અને અહીંયા અમારે છે ને ગોત્રીજની આવી રીતે કંઈક વિધિ હોય તો એ વિધિ આવી રીતે અમારે કરવાની હોય. ચાંદલાને એવું પહેલાં કરવાનું હોય, પછી ચાંદલાને એવું કરી અને પછી પાછું આપણે ગોત્રીજ ઉપાડવાની છે એ રીતે. તો અમારે આ સાઈડ છે ને આવી રીતે હોય. અને હા, મારા પપ્પાની એમની સાઈડ છે ને એમાં અહીંયા ગોત્રીજ નથી ભરતા, ત્યાં છે ને આવી ગોત્રીજ હોય જ નહીં. તો અમારે આ સાઈડ છે ને ગોત્રીજ ભરવાની હોય આ રીતના. અને જો આવી રીતે બધાએ ગોત્રીજ ભરવાનું ચાલુ છે. અને અમારે ઘણા બધા લોકો હોય, બધા ભાઈઓના હોય, એ બધા આવી રીતે હોય ગોત્રીજ ભરવામાં જોડે જોડે હોય કે જો કે બધા બહેનો ને બધા હોય. અને ગોત્રીજ ભરીને હજુ તો આપણે જુઓ બધા ડિસ્કો ને એવું બધું કરશે, એ તો હજુ બાકી છે પાછળ. તો આ રીતના જ અમારે કંઈક છે ને પાંચ જણા હોય ને પાંચ જણાને આવી રીતે ચાંદલા કરી અને એમને ચોખેથી વધાવી અને ગોત્રીજને આપણે પછી પાછી ઉપાડવાની. તો આવી રીતે કંઈક પાંચ જણા હોય એમને વધાવવાનું અને પછી આપણે ગોત્રીજ ઉપાડવાની. અને હા મિત્રો, બધાને ગામડે છે ને અલગ અલગ રિવાજ હોય. અહીંયા અમારે પણ કંઈક અલગ રિવાજ હોય, બીજા ગામે જાય તો ત્યાં પણ કંઈક અલગ રિવાજ હોય. તો આવી રીતે જો ગોત્રીજ ફાઇનલી આપણે બધી વિધિ કરી નાખીને વિધિ કરી અને પછી આવી રીતે પાંચ હાથ લઈ પછી માથે ઉપડાવવાનું એમ. જો કે અહીંયા તો મેં આવું પહેલી વાર જોયું છે ગોત્રીજને એવું ઉપાડવાનું, પણ જો કે એ સાઈડ મારા પપ્પાની સાઈડ અમારે આવી રીતે ના હોય, અમારે ગોત્રીજ ન પાડે, અમારે પહેલી ભરીને એવું કે. અને જો કે અમારે આવી રીતે ગોત્રીજ ઉપાડવાની પણ ન હોય, ખાલી પગે લાગવા માટે જવાનું હોય. તો અહીંયા એની હાટે છે ને અહીંયા ડીજેને એવું લઈને આવવાનું હોય ને આવી રીતે ગોત્રીજ ભરવાની હોય. જુઓ.
ફાઇનલી મિત્રો આપણે ગોસરી લઈને હાલતા થઈ ગયા છે. અને હા, મારે કેવી રીતે ખબર છે તમને? તો અમારે છે ને આખા ગામમાંથી ફરીને જવાનું હોય અને આગળ ડીજેને એવું વાગતું હોય ને પાછળ બધા જો ડિસ્કો કરે છે. જો તમે આગળ ડિસ્કો કરી જુઓ. તો આ છે મારા નણંદબાની બધાય છે અને એ બધાય જો ડાન્સ એવા મોજમાં આવી ગયા છે કે એની તો વાત જ ન પૂછો. તો જો આપણે તો પાછળ ગોત્રીજ ઉપાડી એટલે આપણે તો ડાન્સ તો કરવા અવાય નહીં, માથે ગોત્રીજ હોય એટલે ડાન્સ કઈ રીતે કરવો? એટલે જો અમે પાછળ હી ને એ બધા જો આગળ આગળ જો ડિસ્કો કરતા જાય ને મોજ માણે છે. આપણે તો હવે હાંજે મોજ માણવાની ડિસ્કો કરવામાં. અત્યારે તો ગોત્રીજ ઉપાડી એટલે અત્યારે તો કંઈ ડિસ્કો કરવામાં વારો આવવાનો નથી. તો આ રીતના કંઈક અમારે હોય, અમારા ગામમાં છે ને ગોત્રીજ ઉપાડે ને આવી રીતે બધા મોજ અને મસ્તી કરે છે અને આવી રીતે બધાએ ડિસ્કો બહુ જ કર્યો અને બધાએ ડિસ્કો એટલો પણ કર્યો, જો બધાએ હદ મોજમાં આવી ગયા છે જો. અને હા, મને તો બહુ ડિસ્કો કરું કરું થાય, પણ માટલી માથે હતી એટલે માટલી તો કંઈ હેઠી ઉતારાય નહીં, તો આપણે માટલી હેઠી મેકાય નહીં ને કંઈ ડિસ્કો કરવા અવાય નહીં. તો હું તો જોઈ જ રહેતી બધા ડિસ્કો કરે, કારણ કે મને પણ બહુ મન થતું. ડીજે વાગતું એટલે મોટાને તો મજા આવે જ તે, પણ આ ટબુડિયાને પણ મજા આવી જાય જો, એમને પણ એવો તાલ આવી જાય. જો બધા કેવા ડાન્સ કરે છે ને. બાકી આ તો કાકાના ને મામાના ને બધાના લગ્ન છે તો મોજ તો કરવી જ પડે.
ફાઇનલી મિત્રો, આપણે ગોત્રીજ લઈને ઘરે પહોંચી ગયા છીએ. અને હા, ઢોલવાળા પણ અમારા ગામના બધા જ છે. અને હા, બહુ મસ્ત મજાનો ઢોલ વગાડે છે. અને ઢોલ એવો વગાડ્યો એવો વગાડ્યો કે એની તો વાત જ ન પૂછો. અમારા ખીચા ખાલી કરવા પડ્યા ત્યારે તો એ ઢોલવાળા અમારાથી આગળ રહ્યા.
有人，
તો જો એમને પણ મોજ આવી ગઈ અને અમને પણ મોજ આવી ગઈ. તો ફાઇનલી હવે છે ને અમારે એને પોંખવાના હોય જો આવી રીતે.
अच्छा।
તો જેમ આપણે પહેલી વખત મેરેજ કર્યા હોય ને એવી રીતે જ અમારે હોય. તો આવી રીતે અમારે પોંખી અને પોંખી પછી અમે ગણપત દાદાની બાજુમાં આપણે છે ને આ જે ગોત્રીજ આપણે ભરી લાવ્યા છીએ એ હવે ત્યાં મેકવાની એમ. અને હા, એક વાત તો તમને કહેવાની રહી જ ગઈ કે આપણે આ ગણપત દાદાની ગોત્રીજ ઉપાડી અને સીધા આપણે હાંજની ફુલેકાની તૈયારી કરવાની છે. તો હજુ પાછા આગળ વ્લોગમાં બના રહેજો, આપણે ફુલેકાનું પણ મોજ માણવાની છે, તો આગળ પણ આવશે. અને હા, આ છે અમારા નાના નણંદબા. તો હવે આપણે છે ને સીધા મળીશું આપણે સીધા ફુલેકામાં. ફાઇનલી મિત્રો, આપણે સાંજ પડી ગઈ અને હવે ફુલેકાનું આપણે ચાલુ કરી દઈશું. અને હા, આ છે મારા દિયરજી. જો બાકી વટ પડે ને, જો કે પરણવાનું હોય એટલે વટ તો પડે જ તે.
अच्छा।
તો finally વરરાજો આપણે તૈયાર થઈ ગયો છે ને હવે આપણે જવાનું છે ફુલેકામાં.
有人，
તો આપણે પણ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે જો. તો અમને એમ થયું કે લે થોડા ફોટા પણ પડાવી લઈએ.
有人，
તો આપણે હવે ફુલેકામાં જવાનું છે એટલા માટે જો આપણે દિયરને પોંખવાનો છે, તો એને પણ આપણે પોંખવાનું ચાલુ કરી દીધું છે. અને આવી રીતના કંઈક અમારે વિધિ હોય એ આવી રીતે કરવાનું હોય. અને હા, આવી રીતે ઘોડી માથે બેસે એટલે નાળિયેરને એવું બધું જો આવી રીતે પોંખી અને પાછું એને મેકવાનું છે. અને મોઢું પણ અમારે મીઠું કરાવવું પડે, તો મોઢું પણ મીઠું કરાવી દીધું ને વધાવી અને આપણે લઈ લીધા મીઠડા.
有人，
તો વરાજો તો આપણે હાલ તો થઈ ગયો છે ઘરેથી ને હવે આપણે બેસાડવાનું છે ઘોડી માથે. તો આ છે આપણી ઘોડી અને ઘોડી માથે આપણે વરરાજાને બેસાડી દીધો છે. અને પછી આપણે જવાનું છે ફરવા. જો કે ફરવા નહીં, આપણે ગામમાં જવાનું છે ફુલેકું ફેરવવા.
有人。
પછી તો વરાજો બેસી ગયો ઘોડી માથે ને અમે બધાએ પડાવી લીધા ફોટા, અને એ પણ બધાએ હાર હાર પહેરાવી અને એની પછી ઉપર બધાએ પડાયા ફોટા. તો જો આ બધા અમારા રાધી ને એ બધા જો મારા નણંદબા ને બધા આયા છે ફોટા પડાવવાના. હજુ તો આપણે તો હજુ અહીંયા બાકી છે, તો આ બધા ફોટા પડાવી લે પછી આપણો વારો છે ફોટો પડાવવાનો. તો લગ્ન હોય એટલે લગ્નમાં આપણે કામ શું હોય, લગ્નમાં છે ને આપણે ફોટા જ પડાવવાનું કામ હોય મેન. તો તૈયાર થઈ થઈ આપણે તો ફોટા પડાવવાના, મેન તો ફોટાનું જ છે અત્યારે. તો જો આ બધા અમારા ભાઈમાં છે બધા, અને બધા જો આ રીતના છે મારા નણંદ વાહનથી મોટા. અને પછી હવે આપણે આવી ગયા જો. તો ફાઇનલી મિત્રો આપણે ઘરેથી નીકળી ગયા છીએ ને આપણે તો ડાન્સ કરવાનું કરી દીધું ચાલુ. અને હા, મને તો ડાન્સ બહુ કરું કરું થાય હો. તો હા, અને હા, બધા કોમેન્ટમાં કહેજો કે હું કેવો ડાન્સ કરું છું એમ. અને હા, બધા પાછા સારું કહેજો હો પાછા. તો જો આપણે ડાન્સ કરવાનું કહી દીધું છે ચાલુ ને ફુલેકું પણ આપણે ગામમાં અડધે તો જો કે પહોંચી ગયા છીએ. અને ડાન્સ તો એવો કર્યો કે એની તો વાત જ ના પૂછો. તો આ છે અમારા જૈનમ. જો જૈનમ તો માથે ચડી ગયો છે અને એ તો જો ડિસ્કો માંડ્યો હે કરવા જો.
તો ફાઇનલી મિત્રો, આપણે જો ઘણો બધો તમે ડાન્સ જોઈ લીધો હશે અને હજુ પણ તમે જોતા જ હશો. તો આ છે બધા ડાન્સ કરે છે અને હા, બધાને ડિસ્કો કરવાની તો એવી મોજ પડી કે એ તો વાત જ ના પૂછો. અને હા, આગળ પણ હજુ જુઓ બધા અત્યારે છે ને બધા થાકમાં છે, તો થાકી ગયા છે ને તો બધા બિચારા ધીમા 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 ડાન્સ કરે છે. જો તો ઘણો બધો અત્યારે જો પાછા વળીને આપણે નીકળી ગયા છીએ અને ઘર તરફ પહોંચવાની તૈયારી છે. તો આના પછી સીધા આપણે પહોંચી જઈશું ઘરે. તો બધા હવે થોડો ઘણો ડાન્સ જોઈ લો અને પછી આપણે સીધા પહોંચીશું ઘરે. અને હા, એક વાત તો તમને કહેવાની રહી જ ગઈ કે આટલો ડાન્સ તો મેં જિંદગીમાં છે ને પહેલી વાર ડાન્સ કર્યો છે અને એ પણ સાસરે. તો આ જ રીતે બહુ મજા આવી ગઈ આપણને જો ડાન્સ કરવાની. અને અમારે આ સાઈડ છે ને બધાય ડાન્સ કરે, એવું કે નહીં કે નકરી છોકરીઓ જ કરે, એવું નહીં, પણ બધાય ડાન્સ કરે ને બહુ મજા આવી જો. તો જો ફુલેકું ફેરીને આવે તો બહુ થાકી ગયા હતા ને તો પછી તો આપણે ઘરે આવીને જો ઘોડા પાવાનું ચાલુ કરી દીધું.
નંદાણીયા ઘોડા પાવાને જા.
અને હા, આમ પણ તમને ખબર જ હશે કે આપણે તો વિડીયોના થોડાક શોખીન, તો આપણે ફાઇનલી આપણે તો વીડિયો પણ રીલ્સ ઉતારવા માટે જો આપણે ઘોડા પણ પી દીધા ને આપણે છે ને હવે રીલ્સ ઉતારવાની ચાલુ કરી દીધું. લોકો જોવાવાળા તો જોયા રાખે ને બળવાવાળા બળા રાખે, બાકી આપણે તો હે ને મોજ જ કરવાની. તો બધા એવા દાંત પણ કાઢતા પણ તો આપણે તો આપણી રીતે હાલવાનું હો બાકી. પછી તો મિત્રો આપણે રીલ્સ ઉતારી નાખીને પછી તો બધા માંડ્યા હતા ગરબા ગાવા. તો અમે તો જો ગરબા ગાવાનું કરી દીધું ચાલુ.
તો આ જ રીતે છે ને આપણો અહીંયા વ્લોગ આપણે થોડો ઘણો આપણે લેવી છીએ ગરબાનો. પણ હા, આની આગળ છે ને આપણે અહીંયા વ્લોગ આપણે ફુલેકાનો પૂરો કરવી છીએ. અને હા, તમારે ત્રીજો ભાગ જો મેરેજનો લગ્નનો જોવો હોય તો આના પછીનો આવશે વ્લોગ લગ્નનો. જો કે આનું પાકું તમને ટાઈમ ન દો, પણ હા, એની પછી મૂળ આવશે ત્રીજો ભાગ આવશે, એવડો એ લગ્નનો આવશે. જો છેલ્લો ભાગ છે આપણે આ બે, આ બીજો ભાગ છે, આની પછીનો આવશે એ ત્રીજો ભાગ. તો હાલો અહીંયા, અને હા, આપણો વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું આપણે નેક્સ્ટ વ્લોગમાં, જો કે ત્રીજા ભાગમાં.